સુરતમાં ખાનગી શાળાની શિક્ષિકાના આપઘાત કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. ઘટનામાં પાટીદાર સમાજ અને ખોડલધામની એન્ટ્રી થઈ ગઈ છે. ખોડલધામના આગેવાનોએ મુખ્યમંત્રીને ઉદ્દેશીને પત્ર લખ્યો છે. જવાબદારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની પત્રમાં માંગ કરવામાં આવી છે. પાટીદાર સમાજના અગ્રણીઓએ પણ સીએમને પત્ર લખ્યો છે. સમાજના આગેવાન મથુર સવાણીએ કડક પગલાં ભરવાની માંગ કરી છે. અસામાજિક તત્વો સામે ઉદાહરણરૂપ પગલાં ભરવાની બંને પત્રમાં રજૂઆત કરવામાં આવી છે. તો સુરતમાં ખાનગી શાળાની શિક્ષિકાના આપઘાત કેસને લઈને આ સમાચાર. પાટીદાર સમાજના આગેવાનો પહોંચ્યા કમિશનર કચેરીએ અને સુરત શહેર પોલીસ કમિશનરને રજૂઆત કરવા આગેવાનો ત્યાં પહોંચ્યા છે. આરોપી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની આગેવાનો માંગ કરી રહ્યા છે.
સુરતના કતારગામ વિસ્તારમાં જે ઓગણીસ વર્ષીય યુવતીએ આપઘાત કરી લીધો છે, પાટીદાર સમાજની આ યુવતીએ જે રીતે આપઘાત કર્યો છે તેને લઈને અનેક સવાલ ઉભા થયા છે. આજે આખો પાટીદાર સમાજ જે છે તે ન્યાયની માંગ કરવા માટે આવી રહ્યા છે અને સમાજના તમામ મોટા આગેવાનો જે છે તે અત્યારે સુરત પોલીસ કમિશનરને રજૂઆત કરવા માટે પણ આવ્યા હતા. આપણે તમામ સમાજના આગેવાનો સાથે વાત કરીશું. વાલજીભાઈ શેટ્ટી આપણી સાથે જોડાયા છે. સાહેબ, અત્યારે સુરત પોલીસ કમિશનરને રજૂઆત લઈને આવ્યા છે, સમાજની એક માંગ લઈને આવ્યા છે, શું છે, શું કહેશો?
ગઈકાલે જે ઘટના બની કે આપ સૌ જાણીએ છીએ કે એક ઓગણીસ વર્ષની છોકરીએ આપઘાત કર્યો છે અને એ આપઘાત કરવાનું પાછ કારણ અસામાજિક તત્વોની હેરાનગતિથી એમણે આપઘાત કર્યો છે. અને આ અન્ય સમાજમાં પણ આવી ઘટના બને તો એ દુઃખદ જ કહેવાય, અને એમાંય દીકરી જ્યારે આવું કરે ત્યારે બધાની લાગણી દુભાય છે. એટલે અમે કમિશનર સાહેબને ફરિયાદ કરવા આવ્યા હતા કે એને રજૂઆત કરવા આવ્યા હતા કે આવી ઘટના ભવિષ્યમાં ન બને અને ન્યાયિક તપાસ કરે અને જે પણ ગુનેગાર પકડાય અને એને કડકમાં કડક સજા થાય કે જેથી કરીને અન્ય સમાજમાં પણ આવું ક્યારેય ન બને એનો પાઠ મળે, એટલા માટે અમે આવ્યા હતા.
સાહેબ, તમે જાણો છો જે રીતે બ્લેકમેલિંગની વાતો અને આટલી ગંભીર હદે કે જેને આપઘાત કરી લેવો પડે, આખરે કઈ રીતની રજૂઆત અને શું માંગ?
ઘટના ખૂબ ગંભીર બની છે. ઓગણીસ વર્ષની દીકરી આત્મહત્યા કરે છે. એમને જે છોકરો પરેશાન કરે છે એમના બાપાને આ દીકરીના બાપા રજૂઆત કરવા જાય છે અને એને ધમકી આપે છે. એટલે ખરા અર્થમાં ગંભીર ગુનો છે.
આવું કોઈ પણ ગુજરાતમાં કોઈ ઘરે આ ઘટના ન બને એના માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા. સરકાર ગંભીરતાથી લીધું છે અને સખત સજા થશે એવી ખાતરી આપી છે. અને કોઈ કોઈ પણ સમાજની દીકરી હોય, આવું કૃત્ય કરનાર લોકો ડરવા જોઈએ, ભવિષ્યમાં કદી આવી ઘટના ન બને એ માટેની અમારી સૌની લાગણી હતી, એ અમે પોલીસ કમિશનરને વ્યક્ત કરી છે.
સાહેબ, શું રજૂઆત લઈને આજે વાત છે ને આગામી દિવસોમાં પણ કઈ રીતનું પ્લાનિંગને લઈને વાત કરી છે?
ખાસ રજૂઆત તો જે આપ શ્રીને જણાવ્યું હમણાં મથુરભાઈ, એ જ અમારી બધાની સાથે જ રજૂઆત હતી. અને અમને ખાસ તો ગુજરાત ગૃહમંત્રીશ્રીએ પણ આશ્વાસન આપ્યું છે અને કમિશનર સાહેબે ખાસ કે ભાઈ આ જે કૃત્ય બન્યું છે ગુજરાતમાં હોય કે કોઈ પણ વ્યક્તિનું હોય કે કોઈ પણ સદધર્મની કે કોઈ પણ સમાજની દીકરી હોય, આ જરૂર કે આ જે દીકરી સાથે થયું છે એટલે અમે આમાં જરાક પણ કાચું નહીં કાપીએ, હંડ્રેડ પર્સન્ટ ન્યાય.